શ્રીમદ ભગવદ્ ગીતા પ્રકરણ બે અંતિમ દીક્ષા જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુ પરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ નહોતો એટલે જ ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા નહોતા વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબૂ ન હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગી ન રહે એમ બને અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યોને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી છે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિર્ગ્રહ ચલમ અભ્યાસે ન તો કોય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે અર્થાત હે મહાબાહુ મન ચંચળ છે એને વશ કરવું મુશ્કેલ છે એમાં સંશય નથી પરંતુ હે અર્જુન અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તે વશ કરાય છે સવાર પડી આશ્રમ જાગી ગયો ધૌમ્ય ઋષિની દૃષ્ટિ ઉપમન્યુ પર પડી ઉપમન્યુ આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે મોડું ન કરતો ભલે ગુરુજી ત્યાં વનમાં ખાઈશું ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલાં જ નિરાંતે જમી લીધું પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ પડ્યો ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહ્યો ઉપમન્યુ જઈ આવ્યો આજે તે ખાવાનું શું કર્યું હું વહેલો પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો ઉપમન્યુ ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો પછી નિરાંતે જમી ગાયોને હાંકતો વન તરફ પડ્યો ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો વત્સ આવી ગયો આજે ખાવાનું શું કર્યું ગુરુજી આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો ઉપમન્યુ ત્યાં ઠીક ન કર્યું શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાઈ કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈ વનમાં ગયો ગાઢ વન ગાયો શેડી છાયામાં બેઠી બેઠી વાગોળે છે ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે ઘડીક વાંસળી વગાડે છે પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે એમ કરતા સાંજ પડી આ ભૂખ વેઠીએ શો લાભ ગાયનું દૂધ પી લઉં તો તેમાં કંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો તેણે ગાયનું દૂધ પીને ભૂખ સમાવી સાંજ પડી ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો વત્સ આજે શેનાથી પેટ ભર્યું ગાયના દૂધથી ઉપમન્યુ એ દૂધ તો એ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે આજે કંઈ જ ખાવું નથી એક દિવસ ન ખાઈએ તો શો ફેર પડે પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેની ભૂખ જાગી તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું વાછરડું ધાવે એટલે તેના મોએ ફીણ વળે આઠ દસ વાછરડાના મોએ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે આવ્યો આજે તો દૂધ નથી પીધું ને ના દૂધ નથી પીધું માત્ર ધાવતા વાછરડાના મોએ વળતા ફીણ ખાધા છે ઉપમન્યુ એ આપણાથી ન લેવાય સત્તો તો બધું તેમાં જ હોય છે કાલે પણ તું જ ગાયો સાથે જજે વનમાં પાંચમો દિવસ ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સુવે ને ઘડીક મંત્રો બોલે ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો આજે મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો બરાબર તે સમયે આકડાના પાન દેખાયા મન ફરી ડગ્યું આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું તેણે આંકડાના પાન ખાઈને પોતાની ભૂખ સમાવવાનો પ્રયાસ કર્યો આંકડાના પાન ખાવાને કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો એને દેખાવાનું બંધ થઈ ગયું ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેણે ચાલવા માંડ્યું આશ્રમમાં હોમવેળા થઈ ઉપમન્યુ ન આવ્યો તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા ઉપમન્યુ બેટા ઉપમન્યુ ગુરુજી ગુરુજી હું તો અહીં છું ભાડિયા કૂવામાં ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા ઉપમન્યુ તું કેમ કરતા અંદર પડ્યો મારા વાંકે ગુરુજી હું અંધ થયો છું અરે રે અંધ કેવી રીતે હું જ મારી ભૂખ પર કાબૂન મેળવી શક્યો ઉપમન્યુએ જે બન્યું હતું તે કહ્યું અને ગુરુની ક્ષમા માગી વત્સ મુંજાઈશ નહીં તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારોનું સ્મરણ કર તેઓ તારી આંખો સાજી કરશે ઉપમન્યુએ કુમારોનું સ્મરણ કર્યું કુમારો તરત જ ઉપસ્થિત થયા તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ દેખતો થાઉં કે ન થાઉં પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકું ગુરુ ધોમીએ તરત જ આજ્ઞા આપી ને ઉપમન્યુએ ઔષધિ લીધી થોડીવારમાં તેને બધું દેખાવા લાગ્યું ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો ગુરુ શિષ્ય ભેટ્યા ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું પુત્ર ઉપમન્યુ આજે તને અંતિમ દીક્ષા મળી અને ઉપમન્યુ દીક્ષિત થયો અસંશય મહાબાહો મનો દુર્નિગ્રહચલમ કોંતેય કોેય ચ ગૃહ્ય તાની સર્વાણી સંયમ ય યુક્ત આશીતમ વષે હિયંદ્રિય ત્યસ પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા તબી પ્રણીપાતેન પરી પ્રશ્ન સેવયા ઉપક્ષ અર્થા તે જ્ઞાનને દંડવત્પ્રણ દ્વારા સેવા વડે તેમજ વિવિધ પ્રશ્નો દ્વારા જ તત્વને જાણનારા જ્ઞાનીઓ તને જ્ઞાનનો ઉપદેશ આપશે ઉધરેદાત્મનાત્માનમ આત્મનમ અવસાદેદ આત્મૈ હ્યાત્મનો બંધુર આત્મેવ યપુરાત્મનઃ મનુષ્યે વિવેકયુક્ત મનવડે જીવાત્માનો ઉદ્ધાર કરવો જોઈએ જીવાત્માને અજ્ઞાનથી અધોગતિમાં ન લઈ જવો જોઈએ કેમ કે આ જ્ઞાનયુક્ત મન જ જીવાત્માનો મિત્ર છે અને જ્ઞાનરહિત મન જ જીવાત્માનો શત્રુ છે